જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું રીંગણ બટેકાનું શાક. તો રીંગણ બટેકાનું શાક બનાવવા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝના ત્રણ બટેકા લઈ લીધા છે, તેની છાલ પણ ઉતારી લીધી છે અને મીડિયમ સાઇઝના ત્રણ રીંગણ લઈ લીધા છે. તો અહીંયા મેં આ રીતના ગુલાબી જે રીંગણ આવે તે પસંદ કર્યા છે. તો આપણે આજે રીંગણ બટેકાનું શાક એક અલગ રીતે બનાવવાનું છે, તો તમે મારી રેસીપીને સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો આપણે પહેલાં બટેકાને સમારી લઈશું. તો આપણે અહીંયા બટેકાને સમારી લઈશું. આ રીતે મીડિયમ સાઇઝના સમારવાના છે. બટેકાને આપણે પાણીમાં જ સમારવાના છે, જેથી આપણા બટેકા કાળા ના પડે. તો અહીંયા આપણે બટેકા એકદમ સરસ રીતે સમારી લીધા છે. હવે તેમાંથી આપણે બધું જ પાણી કાઢી લઈશું. તો અહીંયા આપણે બધું જ પાણી કાઢી લીધું છે. હવે તેમાં મીડિયમ સાઇઝનું હું ટમેટું કટિંગ કરીને એડ કરું છું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે સમારીને તૈયાર કરી લીધું છે. હવે આપણે પહેલાં બટેકાનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં કુકર મૂકી દીધું છે. હવે તેમાં આપણે મીડિયમ સાઇઝના ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે પહેલાં રાઈ જીરું એડ કરી દઈશું. તો અહીંયા આપણા રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી ગયા છે. હવે તેમાં આપણે લીમડાના પાન એડ કરીશું અને ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું. હવે તેમાં જે આપણે બટેકા અને ટમેટા સમાર્યા છે તે આપણે તેલમાં એડ કરી દેવાના છે. તો અહીંયા આપણે તેલમાં એડ કરી દીધા છે એકદમ સરસ રીતે. હવે તેને આપણે તેલમાં ચડવા દેવાના છે, ત્યાં સુધીમાં આપણે રીંગણને સમારી લઈશું. તો અહીંયા આપણે પાણી લઈ લીધું છે અને એક બાઉલ લઈ લીધું છે. હવે તેમાં આપણે રીંગણને સમારી લેવાના છે. તો આપણે અંદર ચેક કરી લેવાના, રીંગણ આપણું સડેલું ના હોય. તો આપણે રીંગણના ફોડવા આ રીતના મીડિયમ સાઇઝના રાખવાના છે, જેથી આપણે શાક બનાવીએ ત્યારે આપણું શાક રીંગણ ખૂબ ચડી ન જાય. તો આ રીતે હું બધા જ રીંગણને સમારી લઉં છું. તો અહીંયા આપણે રીંગણને પણ એકદમ સરસ રીતે સમારી લીધા છે. હવે આપણા બટેકા પણ ચડી ગયા છે અધકચરા. હવે તેમાં આપણે રીંગણને એડ કરવાના છે. તો અહીંયા આપણા બટેકા પણ એકદમ સરસ રીતે અડધા કૂક થઈ ગયા છે. હવે તેમાં આપણે રીંગણને એડ કરી દઈશું. જો આ રીતે તમે રીંગણ બટેકાનું શાક બનાવશો ને તો રીંગણ બટેકાનું શાક ખૂબ જ સરસ બનશે અને રીંગણ આપણા ફેંદાઈ ન જાય, એટલે આ રીતે તમારે પ્રોસેસ કરવાની છે. હવે આપણે રીંગણ અને બટેકાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બધા જ મસાલા એડ કરી દઈશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર, અહીંયા આપણે ધાણા જીરું પાવડરનો વધારે ઉપયોગ કરવાનો છે, જેથી આપણું શાક એકદમ સરસ મસાલાવાળું બને. અહીંયા મેં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. અહીંયા આપણે મરચું લસણવાળું એડ કરવાનું છે, જેથી આપણો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા મેં લસણવાળું મરચું એડ કર્યું છે. તમે જો લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને થોડું કોરું મરચું પણ એડ કરું છું. હવે આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે તેને આપણે બેથી ત્રણ મિનિટ સુધી તેલમાં સાતળવા દેવાનું છે, જેથી આપણું શાક એકદમ સરસ ટેસ્ટી બનશે. તમે જો આપણા ગુજરાતી લોકોને તો રીંગણ બટેકાનું શાક ખૂબ જ ભાવતું હોય છે. તો આપણે આ રોટલા કે ભાખરી કે રોટલી તમે કોઈ પણ સાથે ખાઈ શકો છો, તેવું આ સરસ સ્વાદિષ્ટ શાક બની અને તૈયાર થાય છે. તો હવે આપણે થોડી વાર તેને તેલમાં ચડવા દઈશું. તો આપણું શાક તેલમાં એકદમ સરસ રીતે ચડે છે ત્યાં સુધીમાં આપણે ચણાના લોટને ઘીમાં શેકવાનો છે. તો અહીંયા હું મોટી સાઈઝની એક ચમચી ઘી એડ કરું છું. તો અહીંયા આપણું ઘી પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. દોઢ ચમચી જેટલો ચણાનો લોટ છે તે આપણે ઘીમાં શેકવાનો છે. જો તમે આ આપણી નવી રીત છે, જો તમે આ રીતે ચણાનો લોટ ઘીમાં શેકી અને બનાવશો તો શાક ખૂબ સરસ બને છે અને આપણી ગ્રેવીવાળું અને ઘાટું શાક બને છે. તમે જો ક્યારે આ રીતે શાક ન બનાવ્યું હોય તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, જેથી આ શાક ખૂબ સરસ ટેસ્ટમાં બની અને તૈયાર થાય છે. જો આ રીતે આપણે ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. થોડોક લાલાશ પડતો થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા આપણું શાક પણ એકદમ સરસ રીતે તેલમાં અધકચરું ચડી ગયું છે. હવે જે આપણે ચણાનો લોટ ઘીમાં શેકીને રાખ્યો છે તે આપણે તેમાં એડ કરી દેવાનો છે. આ રીતે હું બધો જ લોટ એડ કરી દઉં છું. તમે એકવાર આ પ્રોસેસ ઘરે જરૂરથી કરજો, જેથી આ શાકનો સ્વાદ ખૂબ સરસ આવશે. તો આ રીતે હવે આપણે તેને મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા આપણે ચણાનો લોટ એડ કરી અને આપણું શાક પણ એકદમ સરસ રીતે ઘટ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડોક રસો કરવાનો છે. તો અહીંયા હું પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઉં છું. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આને બેથી ત્રણ વિસલ કરી લઈશું. તો અહીંયા આપણી બેથી ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલી અને આપણું શાક ચેક કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયું છે. જો રસો પણ આપણો એકદમ સરસ રીતે ઘટ બન્યો છે. જો આ રીતે તમે શાક બનાવશો ને તો શાક ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે તેમાં મીઠાશ માટે હું થોડો ગળ એડ કરી દઉં છું. અહીંયા હું થોડો ગળ એડ કરું છું, જેથી શાકનો ફ્લેવર પણ ખૂબ સરસ આવશે. તો અહીંયા મેં થોડોક ગળ એડ કરી દીધો છે. હવે તેને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. તો અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે શાકને નીચે ઉતારી લઈશું. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. જો તમે આ રીતે શાકની રેસિપીસ બનાવશો ને તો આ શાક તમને ખાવામાં ખૂબ સરસ ટેસ્ટ આવશે. તમે જો ક્યારે આ રીતે ન બનાવ્યું હોય તો એકવાર આ રીતે તમે જરૂરથી બનાવજો. જો તમે આ રીતે ચણાનો લોટ એડ ન કરતા હોય તો તમે ઘીમાં શેકી અને ચણાનો લોટ આ રીતે શાકમાં એડ કરશો તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને વારંવાર તમે બનાવવાનું પણ પસંદ કરશો. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું રીંગણ બટેકાનું શાક. તો મેં અહીંયા બાજરાના રોટલા સાથે સર્વ કરી લીધું છે અને સાથે લીલા મરચાં પણ લીધા છે. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો એ કોમેન્ટ કરીને કહેજો કે તમને રીંગણ બટેકાનું શાક કેવું લાગ્યું.